સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે એકદમ જબરદસ્ત સમાચાર છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, જેને આપણે જીએસએસબી તરીકે ઓળખીએ છીએ, એ એક બહુ જ મોટી ભરતી બહાર પાડી છે. તો ચાલો, આ આખી તકને આપણે વિગતવાર સમજીએ.
તો સૌથી પહેલો અને સૌથી મહત્વનો સવાલ, આ ભરતી કેટલી મોટી છે? તો જુઓ, જીએસએસબીએ કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામિનેશન માટે પૂરી પાંચ હજાર ત્રણસો સિત્તેર જગ્યાઓ જાહેર કરી છે. હા, પાંચ હજાર ત્રણસો સિત્તેર. આ ખરેખર એક જબરજસ્ત આંકડો છે અને ઘણા લોકો માટે તો આ એક સુવર્ણ તકથી ઓછો નથી.
હવે આ જે પાંચ હજાર ત્રણસો ને સિત્તેર જગ્યાઓ છે ને, એને બે ગ્રુપમાં વહેંચવામાં આવી છે, ગ્રુપ એ અને ગ્રુપ બી. આનું કારણ શું? તો એનાથી ફાયદો એ છે કે અલગ અલગ લાયકાત અને રસ ધરાવતા ઉમેદવારોને પણ તક મળે છે. એટલે કે વેરાયટી ઘણી છે, જે આ ભરતીને વધુ આકર્ષક બનાવે છે. ચાલો તો આ મોટી ભરતીની જાહેરાત વિશે થોડું ઊંડાણમાં સમજીએ. આ બધી જે જગ્યાઓ છે એ વર્ગ ત્રીના પદો માટે છે અને એની ભરતી થશે સીસીઈ બે હજાર છવ્વીસ પરીક્ષા દ્વારા.
ઓકે, તો હવે સૌથી અગત્યની વાત પર આવીએ કે આના માટે કોણ અરજી કરી શકે છે અને ક્યારે. લાયકાત અને તારીખો, આ બંને બાબતોને સમજવી ખરેખર ખૂબ જ જરૂરી છે, કારણ કે નાની અમથી ભૂલ પણ ભારે પડી શકે છે.
તો લાયકાતના માપદંડો એકદમ સીધા અને સ્પષ્ટ છે. સૌથી પહેલાં તો કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ હોવું જરૂરી છે. બીજું, કમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જોઈએ. ગુજરાતી કે હિન્દી ભાષા પર સારી પકડ હોવી જોઈએ અને ઉંમર વીસથી પાંત્રીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. હા, અને એ પણ યાદ રાખવા જેવું છે કે અનામત વર્ગો માટે સરકારી નિયમ પ્રમાણે ઉંમરમાં છૂટછાટ મળશે.
અને હવે તારીખો. આને તો ક્યાંક નોંધી જ લેજો. ઓનલાઈન અરજી શરૂ થશે પાંચ ફેબ્રુઆરીથી અને છેલ્લી તારીખ છે વીસ ફેબ્રુઆરી. એટલે કે અરજી કરવા માટે ફક્ત પંદર દિવસનો જ સમય છે. એટલે છેલ્લી ઘડી સુધી રાહ જોવામાં કોઈ સમજદારી નથી. અને હા, ફી ભરવાની છેલ્લી તારીખ ત્રેવીસ ફેબ્રુઆરી છે.
સારું, તો લાયકાત અને તારીખોની વાત તો થઈ ગઈ. હવે આવે છે ત્રીજો અને સૌથી પ્રેક્ટિકલ તબક્કો, અરજી કરવાની પ્રોસેસ. ચાલો, આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ કે ઓજાસ પોર્ટલ પર કોઈ પણ ભૂલ વગર અરજી કેવી રીતે કરી શકાય.
આમ તો પ્રોસેસ એકદમ સિમ્પલ છે. સૌથી પહેલાં તો ઓજાસની official website ojas dot Gujarat dot G O V dot in પર જવાનું છે. ત્યાં ઓનલાઈન એપ્લિકેશન પર ક્લિક કરીને આપણી જાહેરાત, એટલે કે three seventy eight twenty twenty five twenty six પસંદ કરવાની છે. પછી બધી ડિટેલ્સ, જેવી કે નામ, કોન્ટેક્ટ, એજ્યુકેશન, બધું ધ્યાનથી ભરવાનું. ત્યાર પછી ફોટો અને સહી અપલોડ કરવાના રહેશે. પછી ઓનલાઈન ફી ભરી દેવાની અને છેલ્લે બધું એકવાર ચેક કરીને ફોર્મ સબમિટ કરી દેવાનું. બસ, આટલું જ.
ચાલો માની લઈએ કે અરજી તો સરસ રીતે સબમિટ થઈ ગઈ, પણ પછી શું? સિલેક્શન કેવી રીતે થશે? હવે એ સમજવું બહુ જ જરૂરી છે કે GSSSB આટલા બધા ઉમેદવારોમાંથી પસંદગી કરશે કઈ રીતે? તો ચાલો, પરીક્ષાનું જે આખું સ્ટ્રક્ચર છે એના પર એક નજર કરીએ.
જો, આખી સિલેક્શન પ્રોસેસ બે ભાગમાં વહેંચાયેલી છે. પહેલો છે પ્રિલિમિનરી એક્ઝામ, એટલે કે પ્રારંભિક પરીક્ષા. આને એક ફિલ્ટર ટેસ્ટ સમજી શકાય. આનો મુખ્ય હેતુ ભીડમાંથી ગંભીર ઉમેદવારોને અલગ તારવવાનો છે. અને ખાસ વાત, આના માર્ક્સ ફાઇનલ મેરિટમાં ગણાતા નથી. જે લોકો આમાં પાસ થશે એ જ બીજા તબક્કામાં, એટલે કે મુખ્ય પરીક્ષામાં બેસી શકશે. અને હા, ફાઇનલ સિલેક્શન અને રેન્કિંગ તો મુખ્ય પરીક્ષાના સ્કોરના આધારે જ નક્કી થશે. તો આખી પ્રોસેસ તો આપણે સમજી લીધી, પણ જતા જતા ચાલો કેટલીક કામની ટિપ્સ પર પણ નજર નાખી લઈએ. આ નાની નાની બાબતો છે, પણ બહુ કામની છે, જે સામાન્ય ભૂલોથી બચાવી શકે છે.
પહેલી વાત, અરજી કરવા બેસો એ પહેલાં જ જરૂરી ડોક્યુમેન્ટ્સ, જેમ કે ફોટો, સહી, સર્ટિફિકેટ્સ, આ બધું સ્કેન કરીને તૈયાર રાખવું. બીજું, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી એ જ આપવા જે ચાલુ હોય અને બરાબર કામ કરતા હોય, જેથી બધી અપડેટ સમયસર મળતી રહે. અને સૌથી અગત્યનું, છેલ્લી તારીખની રાહ બિલકુલ ન જોવી, કેમ કે છેલ્લી ઘડીએ સર્વર પર લોડ વધી જાય છે અને પછી મુશ્કેલી ઊભી થાય છે. અને હા, કોઈ પણ શંકા હોય તો ઓફિશિયલ પીડીએફ જરૂર જોઈ લેવી.
તો પાંચ હજાર ત્રણસો ને સિત્તેર જગ્યાઓ, આ માત્ર એક નંબર નથી, આ હજારો ઉમેદવારો માટે સરકારી સેવામાં જોડાવાનું એક સપનું પૂરું કરવાની તક છે. આટલી મોટી તકનો પૂરો ફાયદો ઉઠાવવો હોય તો તૈયારી તો આજથી, અત્યારથી શરૂ કરવી પડે. તો છેલ્લો સવાલ એ જ છે કે આ તકને ઝડપી લેવા માટેની તૈયારી શરૂ કરી દીધી છે કે નહીં?